મારું નામ ચાવડા પ્રજ્ઞા રાજુભાઈ છે અને હું ધોરણ સાતમાં ભણું છું અને મારા ગામનું નામ રસનાળ છે. આજ હું તમને મારો રાગ બતાવીશ. હો મારા દિલને તોડીને ભલે ભૂલી જાય મને, એક નાની અમથી વાતે કેમ છોડી જાય મને. માતાના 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 પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સૌનું હારું થાય. હે મારી માતાની કોઈ દી વાત ના થાય, બંધ કિસ્મતના તાળા ખુલી જાય. હો મઢડે માના દીવા થાય, જીવનમાં જવાળા થાય. હો મારા દિલને તોડીને ભલે ભૂલી જાય મને, એક નાની અમથી વાતે કેમ છોડી જાય મને. તમે સમારે મળ્યા ને મારી યાદો થઈ ગઈ તાજી, તમે જુગ જુગ જીવો વાલી મારા હૈયા રે બાળી. તમે મોઢું ના હંતાડો હા મને રે બાળી, તમારા કારણે છે આ હાલત અમારી. હો મનના રે માનેલા આજ હમારે મળી ગયા, મનના રે માનેલા આજ હમારે મળી ગયા. મારા રૂજાયેલા ઘાવ આજ તાજા રે થઈ ગયા, મારા રૂજાયેલા ઘાવ આજ તાજા રે થઈ ગયા. સૈયર મોરી રે સૈયર મોરી રે, હે સૈયર મોરી રે સૈયર મોરી રે, સૈયર મોરી આવને તારા કાનમાં કહું રે, સૈયર મોરી હૈયા કેરી લાગણી કહું રે. સૈયર મોરી રે દલડું ચોરીને ક્યાં ગયો શ્યામ, મન મારું મોહીને ક્યાં ગયો શ્યામ, મન મારું મોહીને. હે સૈયર મોરી રે સૈયર મોરી રે, સૈયર મોરી હૈયા કેરી લાગણી કહું રે, સૈયર મોરી આવને તારા કાનમાં કહું રે. તમે હા મારે મળ્યા ને મારી યાદો થઈ ગઈ તાજી, તમે જુગ જુગ જીવો વાલી મારા હૈયા રે બાળી. તમે મોઢું ના હંતાડો હા અમને રે બાળી, તમારા કારણે છે આ હાલત અમારી. મનના રે માનેલા આજ હમારે મળી ગયા, મનના રે માનેલા આજ હમારે મળી ગયા. મારા રૂજાયેલા ઘાવ આજ તાજા રે થઈ ગયા, મારા રૂજાયેલા ઘાવ આજ તાજા રે થઈ ગયા.